હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સનું વાર્ષિક પરીક્ષાનું પેપર. પછી એ વિદ્યાર્થી મિત્રો કોમર્સ હોય કે પછી આર્ટ્સ પ્રવાહ હોય, બરાબર, કોઈ પણ પ્રવાહના વિદ્યાર્થી માટે ચાલશે. તો આપણે એનું સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમારે વિડીયો જોવા હોય તો વિડીયો મળી જશે. કોઈને વાંચવા માટે પીડીએફ જોતી હોય તો પીડીએફ પણ મળી જશે. ક્યાંથી મળશે એ હું તમને આગળ જણાવું. જો કે જૂના મિત્રોને ખ્યાલ જ છે કે એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર, પણ કેવી રીતે એવું તમને સમજાવું. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પેલું, અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી રોબિન્સ. ઉત્પાદનનું માનવ સર્જિત સાધન છે મૂડી. પુરવઠાનો નિયમ અલભ્ય વસ્તુઓને લાગુ પડતું નથી. સ્થિર ખર્ચ રેખાનો ઢાળ કેવો હોય છે? એક્સ ધરીને સમાંતર. કારખાનાના મકાનનું ભાડું એ કેવું ખર્ચ છે? સ્થિર. ભારતીય મધ્યસ્થ બેંકની રચના કયા વર્ષમાં થઈ? 1935માં. રાષ્ટ્રીય આવક કેટલી બાજુવાળો સિક્કો છે? 3. ભારતમાં 1954થી કોના દ્વારા રાષ્ટ્રીય આવક અંગેની માહિતી પૂરી પડાય છે? CSO દ્વારા. ફુગાવા સમયે સરકાર પોતાનો ખર્ચ કેવો રાખે છે? ઘટાડે છે. જીએસટીના દરો કોણ નક્કી કરે છે? બરાબર, તો તમને ખબર પડી જ ગઈ છે. આમાં તમારે મને જવાબ કમેન્ટ કરવાનો છે, બરાબર? આપણે નથી કરતું, બસ. હા, આપણે નક્કી નથી કરતા, તમારે જવાબ દેવાનો છે, તમારી પાસે આપણે રાખીએ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશનમાં કેવી રીતે, તો જો એપ્લિકેશનમાં 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે, જે તમારા જેવા મિત્રોના સહયોગથી જ આપણે અહીંયા પહોંચ્યા છીએ. અને એક વર્ષની અંદર આટલા વિદ્યાર્થી એટલે તમારો અમારા ઉપરનો ટ્રસ્ટ બતાવે છે, અને આપણે એ ટ્રસ્ટને ધ્યાનમાં રાખીને જ વધુને વધુ તમને મદદરૂપ થવાના પ્રયત્ન કરશું. તો Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો 4 આંકડાનો. પેડ કોર્સમાં તમને આ પેપર સોલ્યુશનોના પ્રેક્ટિસ પેપરો મળશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ધોરણ 3થી 12ના વિડીયોમાં 3થી 12ના વિડીયો મળશે, બરાબર. એમાં જશો એટલે તમારા 12માના 11માના વિષય ખુલે, એમાં તમને વાર્ષિક પરીક્ષાના પેપર અને સરસ મજાના પાઠ સ્વાધ્યાય વગેરે મળશે. કારણ કે પ્રદીપ સર સવાણી જે છે, બરાબર, એમના દ્વારા સરસ મજાનું 11-12 economics કમ્પ્લીટલી તૈયાર કરવામાં આવ્યું છે, જે તમને બીજે ક્યાંય એવું નહીં મળે. કારણ કે દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓને 100માંથી 100 ગુણ એમને 12માની અંદર લેવડાવેલા છે. કારણ કે બોર્ડમાં તો આપણું ન હાલે ને ત્યાં, અરે વાહ, તો પણ બરાબર જોરદાર છે.
વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? જે પ્રવૃત્તિ અર્થ ઉપાર્જન માટે થતી ન હોય તેવી પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. કિંમત એટલે શું? કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ. વ્યક્તિગત માંગ એટલે શું? તો ચોક્કસ સમય દરમિયાન કોઈ એક વ્યક્તિ, ગ્રાહક કે કુટુંબ દ્વારા જુદી જુદી કિંમતે બજારમાં થતી વસ્તુની માંગને વ્યક્તિગત માંગ કહે છે. વ્યક્તિગત માંગ રેખા કણ ઢાળ ધરાવે છે. વ્યક્તિએ કરેલ માંગ અનુસાર ઢાળમાં ફેરફાર જોવા મળે છે. ટૂંકો ગાળો એટલે શું? તો ટૂંકો ગાળો એટલે સમયનો એવો ગાળો જેમાં પેઢીના કદમાં ફેરફાર કરી શકાતો નથી, પરંતુ સ્થાપિત ઉત્પાદન શક્તિના ઉપયોગમાં વધઘટ કરી શકાય છે. આમાં પેઢીના કેટલાક સાધનો સ્થિર હોય છે. સમાન ગુણી વસ્તુ એટલે શું? તો સમાન ગુણી વસ્તુ એટલે વસ્તુ રૂપ, રંગ, ગંધ, કદ, સ્વાદ, આકાર, વજન, ગુણવત્તા વગેરે બાબતોમાં એક સરખી હોવી. પ્રાદેશિક બજાર એટલે શું? જ્યારે કોઈ એક વસ્તુ કે સેવાનું વેચાણ કોઈ એક ચોક્કસ પ્રદેશ પૂરતું મર્યાદિત હોય તે પ્રાદેશિક બજાર છે. જકાત એટલે શું? આયાત અને નિકાસ થતી વસ્તુ ઉપર જે કરવેરા નાખવામાં આવે તેને જકાત કહેવાય છે. રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ ક્યારે એક સરખા હોય? જો રાજ્યનો હસ્તાક્ષેપ ના હોય અને વિદેશ વેપારનો અભાવ હોય તો રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ એક સરખા હોય. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક રિક્વેસ્ટ કરવાની છે જે તમારા માટે જ છે. તમારે કોઈ પણ પેપર લેવાય, કોઈ પણ વિષયનું, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, બરાબર? પહેલા સાંભળી લેજો, પછી મને કહેજો તમ તારે. તો એના વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી મોકલો તો બહુ સારી બાબત છે. વ્યવસ્થિત ફોટા મોકલો તોય વાંધો નહીં, અમે મહેનત કરી લઈશું તમારા માટે. એ આપણે એપ્લિકેશનની અંદર હું તમને બતાવી દઉં કઈ જગ્યાએ. એપ્લિકેશનમાં અહીંયા જે એક્ઝામ પેપર છે ને એમાં મૂકશું ફ્રીમાં, ફ્રીમાં, બરાબર સમજજો, ફ્રીમાં, એનો કોઈ ચાર્જ નથી, બરાબર? ફ્રીમાં, કોઈ ચાર્જ નથી. શું કામ? એનું કારણ કહું. કોઈને એકાઉન્ટનું પેપર વહી ગયું, કોઈને સ્ટેટનું વહી ગયું, કોઈને મનોવિજ્ઞાન વહી ગયું, કોઈને ગુજરાતી વહી ગયું, તો એ પેપર મૂકશે તો આપણે એ મૂકી દઈશું. કોઈને બાકી હોય તો તેની તૈયારી કરવામાં કામ લાગે, અથવા તો જેણે મૂક્યા છે એને બીજા પેપર બાકી છે તો બીજા કોઈ મૂકશે તો એને ઉપયોગી થશે. જો તમે ડાયરેક્ટ માની લો કે બનાસકાંઠામાં ગુજરાતીનું પેપર લેવાઈ ગયું માની લો, બરાબર? બાકીના બધા પેપર બાકી છે તો ગુજરાતીનું પેપર અહીંયા મોકલે છે આપને. હવે માની લો કે કોઈ વ્યક્તિ રાજકોટ જિલ્લાથી છે તો એને ગુજરાતીનું બાકી છે, તેને ઉપયોગી થશે. રાજકોટ જિલ્લાવાળાને ઇકોનોમિક્સ લેવાઈ ગયું તો એ બનાસકાંઠાવાળાને ઉપયોગી થશે. આવી રીતે સમજાય છે? એટલે તમને પણ એક પ્રકારે ઉપયોગી થાય એ હેતુથી છે. અને મેં કીધું એમ ફ્રીમાં, કોઈ ચાર્જ એનો નથી. હા, કયા નંબર? 9099345645 નંબર ઉપર વોટ્સએપ કરી દેવો. આ આપણો વોટ્સએપ નંબર છે, બરાબર?
ગૃહિણીના ઘરકામની સેવાનો સમાવેશ આવકમાં કેમ થતો નથી? તો ગૃહિણીના ગૃહ કાર્યની સેવા બજારમાં વેચાતી ન હોવાથી, તેનું નાણાકીય મૂલ્ય માપી શકાતું ન હોવાથી રાષ્ટ્રીય આવકમાં ગણાતી નથી. ખાદ્ય પુરવણી એટલે શું? કેન્દ્ર સરકાર અંદાજપત્રીય ખાદ્ય પુરાવા જે નવું નાણું છાપે તે ખાદ્ય પુરવણી છે. વિભાગ સી થી આપણે મિત્રો પ્રશ્નોની યાદી લઈ લઈએ, કારણ કે નહીંતર વિડીયો ઘણો મોટો બનશે. બરાબર? આ બધા પ્રેક્ટિસ પેપરો છે, તમને 30થી વધુ મળી જશે એપ્લિકેશનમાં. 30થી પણ વધુ પ્રશ્નપત્રો એપ્લિકેશનમાં મળશે. શ્રમ અને શ્રમિક અભિન્ન છે, સમજાવો. વિડીયો પોઝ કરતો જવાનું, વાંચતું જવાનું. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની રીતના નામ આપો. પુરવઠા રેખાનો ઢાળ ધન હોય છે, સમજાવો. ટેકનોલોજીમાં આવતા પરિવર્તનો પુરવઠામાં ફેરફાર લાવે છે, સમજાવો. 25મું, સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું? ઉદાહરણ આપો. અથવા પૂર્ણ હરીફાઈ સિવાયના બજારમાં આવકની રેખા શા માટે નીચે તરફ ઢળતી હોય છે? 26, ઇજારો કયા સંજોગોમાં લાભદાયી બની શકે છે? અથવા ઇજારાની લાક્ષણિકતાઓ જણાવો. વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ સમજાવો. ભારતમાં ખાનગીકરણ મુખ્ય ઉદ્દેશો કયા હતા? ખાનગીકરણ મુખ્ય ઉદ્દેશો, બરાબર. વિભાગ ડી, મુદ્દાસર જવાબ આપો. અર્થશાસ્ત્ર અંગેના ભારતીય ચિંતનની માહિતી આપો. વિડીયો પોસ્ટ કરતો જવાનો, બરાબર, અને વાંચતું જવાનું. ત્યાર પછી કલ્યાણ એટલે શું? સંપત્તિ અને કલ્યાણનો સંબંધ સમજાવો. ચાલો, કલ્યાણ એટલે શું કીધું? સંપત્તિ અને કલ્યાણનો સંબંધ દર્શાવ્યો છે. રેડી? આગળ જોઈએ. ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય વચ્ચેનો સંબંધ તપાસો. તો સંબંધ તપાસવામાં આવ્યો છે અહીંયા. પુરવઠામાં વિસ્તરણ સંકોચન આકૃતિ સહિત સમજાવો. વિડીયો પોસ્ટ કરીને લખી નાખવાનું, વાંચી લેવાનું. વૈકલ્પિક ખર્ચના માપનની મુશ્કેલીઓ જણાવો. ઇજારાયુક્ત હરીફાઈના ત્રણ લક્ષણો સમજાવો. ટીક કરી લો તો પણ ચાલશે સવાલ. ભારતમાં વિદેશ વેપાર નીતિ સામેના પડકારો જણાવો. વૈશ્વિકીકરણ પછીની ભારતની વિદેશ વેપાર નીતિ તપાસો. માથાદીઠ આવકનો અર્થ જણાવી તેનું મહત્વ રજૂ કરો. ગાંધીજીના સર્વોદયના વિચારો અંગે નોંધ લખો. વિભાગ ઈ, વિસ્તારપૂર્વક વ્યક્તિની માંગ અને બજાર માંગની સમજૂતી આકૃતિ સહ આપો. માંગના વધારા ઘટાડા અને માંગના વિસ્તરણ સંકોચનનો ખ્યાલ આકૃતિ સહ સમજાવો. બરાબર? જો તમારા પીડીએફ સ્વરૂપે જોતી હોય તો તમે તારે વાંચવા માટે પેડ કોર્સમાંથી મળી જશે. તમે ટીક કરી લેશો તો કંઈ ઇશ્યુ નથી આપણને. સ્વાતંત્ર્ય પછીના ભારતીય અર્થતંત્રની સમજૂતી આપો. જીએસટીનું અમલીકરણ સમજાવો. ગાંધીજીના આર્થિક વિચારો વિગતે સમજાવો. રાજકોષ અને કર નીતિ અંગેના કૌટિલ્યના વિચારો વિગતે સમજાવો.
બરાબર? આગળ આ રીતે આપણે સરસ મજાનું પેપર જે છે એ વિદ્યાર્થી મિત્રો આપણે એનું સોલ્યુશન જોયું. આની પીડીએફ એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને ખાસ તમે શેર કરજો, જેથી કરીને એમને પણ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય. બધાને સારા માર્ક્સ પ્રાપ્ત માટે શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત. ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરજો.